પૂજ્ય દાદાએ પણ કથા પ્રવાહ દરમિયાન શ્રીમદ ભાગવતના નજીકના ભૂતકાળના જ અને ભાવિ આયોજનનો પણ ઉલ્લેખ કર્યો. એવી ગૌ સેવા, માનવ સેવા, આરોગ્ય સેવાનું કામ સંભાળતા અને આ શ્રીમદ દેવી ભાગવત કથાના પણ જેઓ સહયોગી યજમાન તરીકે પણ સદભાગી થયા છે એવા ભાભરથી પધારેલા સુરેશભાઈ ઠક્કર રંગોલી એમના પરિવાર સાથે અને એમની સાથે અન્ય સેવક ભાઈઓ કે બહેનો પધાર્યા હોય, એમના સાથી મહેમાનો પધાર્યા હોય તો એમને પણ કથામંચ પર પાસે આશીર્વાદ માટે પધારવા વિનંતી કરીશ. અને સુરેશભાઈ, આપે અને આપના પરિવારે આરતીમાં પણ સામેલ થવાનું છે. કર્ણનગરી સુરતથી પધારેલા પરમ ભગવતી અશોકભાઈ પરમારને પણ વિનંતી કરીશ કે તેમના પરિવાર સાથે જોગીદાદાના આશીર્વાદ માટે તેઓ કથામંચ પર પધારશે. અશોકભાઈ પરમાર સુરત પરિવાર સાથે કથામંચ પર પધારી યોગીદાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. ઠક્કર પરિવારના રાજુભાઈ, દિનેશભાઈ, કનુભાઈ, સુરેશભાઈ અને અન્ય ઠક્કર પરિવારના તમામ પરિવારજનો અને આજના આ કૃષ્ણ પ્રાગટ્યના અવસરના સાક્ષી બનેલા અન્ય સૌ ભક્તોને કથામંચ સામે આરતીમાં સામેલ થવા વિનંતી કરીશ. જ્યારે રાજુભાઈ, દિનેશભાઈ, કનુભાઈ, સુરેશભાઈ એ સૌ કથામંચ પર આરતી માટે પધારશે તેવી વિનંતી છે.